આજે આપણે વાત કરવાના છીએ જાયફળ એટલે કે નટમેગની. તમે બધા જ રોજબરોજ તમારા કિચનમાં જાયફળ રાખતા જ હશો ને તમે એનો બધી વાનગીઓ બનાવવામાં કે કંઈ પણ દાળ, શાક વગેરેમાં તમે એનો ઉપયોગ કરતા જ હશો. આપણે બધા જ એના ગુણોથી સારી રીતે વાકેફ છીએ, પરંતુ આ જ જાયફળ એટલે કે Nutmeg જ્યારે તમે એની માત્રા કરતાં વધારે જ પ્રમાણમાં જ્યારે એનો ઉપયોગ કરો ત્યારે તમારા શરીર ઉપર એની શું અસર થઈ શકે છે, આજે આપણે એની વાત કરવાના છીએ. જાયફળ ઘણું જ ગુણકારી છે, પરંતુ એની એક લિમિટ છે, એની માત્રા છે કે એટલું જ તમારે એને રોજ વાપરવું જોઈએ. એનાથી વધારે જો તમે વાપરવા જશો અને એવા લોકો કે જેને કંઈક તકલીફ છે, કે એવી શું તકલીફ છે કે એ લોકો એ જાયફળનો ઉપયોગ વધારે પ્રમાણમાં ના કરી શકે, તો ચાલો જાણીએ. જાયફળના ગુણોની વાત કરીએ તો એ સ્વાદમાં ક્યારેક તીખું, તુરું અને કડવું પણ લાગી શકે છે. આપણા શરીરમાં વધારે પડતો કફ અને વાયુ જ્યારે વધી જાય અને તમે જાયફળનો માત્રામાં ઉપયોગ કરો ત્યારે એ તમને કફ અને વાયુ તમારા શરીરમાંથી કાઢી આપે છે. પ્લસ તમને જો વધારે પડતા ઝાડા થઈ ગયા હોય તો એ ઝાડાને પણ ઓછા કરે છે. આવી રીતે જાયફળ ઘણું જ ઘણા બધા રોગોમાં, ઘણા જે તમને દુખાવા થતા હોય એમાં પણ રાહત આપે છે. પરંતુ જ્યારે એની માત્રા કરતાં વધારે પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે તો એના ઘણા જ સાઈડ ઇફેક્ટ હોઈ શકે છે. તો ચાલો કયા કયા સાઈડ ઇફેક્ટ છે તે જાણીએ. જાયફળનો વધારે પડતો ઉપયોગ કરવાથી અમુક લોકોને ચક્કર આવી શકે છે, ભ્રમ થતો હોય અથવા તો બેભાન થતા હોય એવું એમને લાગી શકે છે, કારણ કે જાયફળ એ તમારામાં માદકતા ઉત્પન્ન કરે છે, તેનાથી થોડીક વધારે પડતી ઊંઘ પણ આવી શકે છે. એટલે વધારે માત્રામાં તમારે જાયફળનો રોજ ઉપયોગ ના કરવો જોઈએ. જાયફળનો ઉપયોગ તમે જો રોજ કરતા હોય તો તમારું વીર્ય એ પાતળું થઈ શકે છે અને તમારી પુરુષત્વ પણ ઘણા અંશ સુધી ઓછું થઈ શકે છે. એટલે પુરુષોએ જાયફળનો વધારે પ્રમાણમાં ઉપયોગ ના કરવો જોઈએ. અને લાસ્ટમાં જાયફળ કે જાયફળનું જે તેલ આવે છે એનો ઉપયોગ જે લોકોને બીપી એટલે કે બ્લડ પ્રેશરની તકલીફ હોય એ લોકોએ ના કરવો જોઈએ. આ ઉપરાંત જો તમને તાવ આવતો હોય તો એ સમયમાં પણ તમારે જાયફળનો વધારે પડતો ઉપયોગ હંમેશા ટાળવો જોઈએ. તો આટલી આટલી તકલીફો વધારે પડતા જાયફળના ઉપયોગ કરવાથી થઈ શકે છે, તો તમારે એને હંમેશા માત્રામાં અને જરૂર પડે ત્યારે જ ઉપયોગ કરવો જોઈએ.